ભૂજમાં વરસાદ બાદ ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. શહેરના નર નારાયણ નગર સોસાયટીના સ્થાનિકો ગટર ઉભરાવાથી પરેશાન થઈ રહ્યા છે. સોસાયટીમાં ગટરનું દૂષિત પાણી ફરી વળતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકોએ અનેકવાર સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી, તેમ છતાં પણ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેને લઈને સ્થાનિકો દ્વારા પાલિકા કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ઘરની બારે નીકળાય નહીં એવી પરિસ્થિતિ છે, કારણ કે અમારા બધાના આંગણા સુધી પાણી આવેલા છે. અમને ઘરથી બારે જો નીકળવું હોય તો સવારે અમે એક વખત નીકળી જઈએ ને પછી જો અમને વચ્ચે પોતાના કામ ધંધા ઉપરથી બપોરે આવવું હોય ને તો વિચાર કરવું પડે કે આના કરતાં ટિફિન લઈને જવું સારું, પણ વચ્ચે આવવું નહીં.
વરસાદ પડ્યા પછી ગટરના પાણી રોડ ઉપર આવી ગયા છે. વરસાદના પાણી રોડ ઉપર સ્થિર થઈ ગયા છે. એક બાજુનો રોડ ખોદી નાખ્યો છે ગટરના કામથી, એટલે નરનારાયણનગરમાં રહેવાસીઓ નથી જઈ શકતા, નથી આવી શકતા અને બુઝુર્ગ લોકો તો અંદર પડી ગયા છે. અમે અવારનવાર કાઉન્સિલરોને રજૂઆત કરી પણ એ લોકોના પેટના પાણી નથી હલતા. રજૂઆત કરી છે તો સાંભળતા નથી, ત્યાં નિરીક્ષણ કરવાનું કહી તો આવતા નથી. અને અમે કહી છીએ કે રજૂઆત કરવા જશે કે તમારે થાય કરી લો, ગુંડાગીરી કરવી.
મારી સમસ્યા જે છે, છેલ્લા 4-5 વર્ષથી હું રહેવા આવી છું ત્યારથી હું જોઉં છું, મેઇન જે સમસ્યા છે તે ગટરની છે અને ગટર અતિશય ઉભરાય છે. ચોમાસાના કારણે બધું ભેગું થયું છે પાણી, ગટરનું, વરસાદનું, અને પાણીમાં એટલી બધી નીલ જામી ગઈ છે કે ગાડીથી પગે ચાલવું મુશ્કેલ થઈ પડ્યું છે.